ગોંદારું માને આરને રે શબ્દે સારું પ્રેતારો વાસવાડી હોતો થાલે ગોંદારું તાજી વાર રે મા તેરો દર્દી માણી સા નિર્વ નિષ્પચા નિરાશ્રયા નિયુદ્ધિ નિશ્ચિંતા નિર્હંકાર નિર્મોહા મોહનાશિની નિર્મમા મમતા હંત્રે નિષ્પાપા પાપ નાશની નિષ્ક્રોધા ક્રોધ શમની નિર્લોભા લોભ નાશની નિસંશયા સંશય અગ્નિ નિર્ભવા ભવ નાશની નિર્વિકલ્પા નિરાભાદા નિર્ભેદા ભેદ નાશની સ્વપંતિ તેજસાત્મિકા સુપ્તા સૃષ્ટિ ગૌવિંદ

સાકર આ પાંચ અલગ અલગ દ્રવ્ય થી ભગવતી ને સ્નાન કરાવી છે એવું ભાવ કરી અને પંચાવે ચડાવવાનું છે আধা যে রলি মন্ত্র না রাগ ছোটো আনু শরী